જય માતાજી આજે હું એક વાત જણાવવા માટે આવી છું કે સણોસરાથી ઋતુરાજ સિંહ ગોહિલ જે મારા ભાઈ છે એમને સૌથી પહેલો કોલ મને કર્યો તો સમાજની દ્રષ્ટિથી સમાજના બેન દીકરી તરીકે કે પદ્મની બેનની જોડે જે કંઈ પણ હોય કીર્તિ તમે બેવ જણા કોલમાં વાત કરીને અંદરો અંદર પતાવી ત્યારે દરે એવું કીધું હતું કે વાંધો નહીં જેમ મારો ભાઈ પણ પદ્મની બેન ફોનમાં રેડી નથી અને ઋતુરાજભાઈને બ્લોક લિસ્ટમાં નાખી દીધા સમાજના દીકરાને તો બેન તમે

બેને મારા ભાઈને બ્લોક લિસ્ટ માં નાખી દીધો પણ કાઈ વાંધો નહીં આ વાત છે પદ્મની બેન ને ફેમસ થવું છે બીજું કાઈ જ નથી જય માતાજી